જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે યોગિની એકાદશી વિશે જાણીશું, તેનું મહત્ત્વ શું છે, તેની પૂજા વિધિ કેવી રીતે કરવી અને તે દિવસે કયા ઉપાયો કરવા જોઈએ તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં સૌપ્રથમ વખત જો આ ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. તો જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને યોગિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. તો આ વખતે યોગિની એકાદશી 2 જૂન અને મંગળવારના રોજ છે. તો યોગિની એકાદશીનું વ્રત એ વ્યક્તિને અનેક પ્રકારના પાપ કર્મમાંથી મુક્તિની પ્રાપ્તિ કરાવનારું મનાય છે. ચાલો જાણીએ કે યોગિની એકાદશીની પૂજા વિધિ કેવી રીતે કરવી. તો યોગિની એકાદશીના અવસરે શક્ય હોય તો સૂર્યોદય પૂર્વે જ ઉઠી જવું જોઈએ. સ્નાન કાર્યથી નિવૃત્ત થઈને પીળા રંગના વસ્ત્ર ધારણ કરવા જોઈએ, કારણ કે પીળો રંગ શ્રીહરિને અત્યંત પ્રિય મનાય છે. તો ઘરના પૂજા સ્થાન સન્મુખ બેસીને યોગિની એકાદશીના વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. આસ્થા સાથે શ્રી વિષ્ણુજીની પૂજા કરવી જોઈએ. એકાદશીની પૂજામાં શ્રી વિષ્ણુજીને પંચામૃત, પીળા રંગના પુષ્પ, પીળા રંગની મીઠાઈ તેમજ તુલસી પાન જરૂરથી અર્પણ કરવા જોઈએ. ઓછામાં ઓછો 108 વખત ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ પણ કરવો જોઈએ. વ્રત કરનારે આ દિવસે જળ અને ફળ જ ગ્રહણ કરવા જોઈએ. ભૂખ્યા રહી શકાય તેમ ન હોય તો એક ટાણું પણ કરવું જોઈએ, પરંતુ ભોજનમાં ભૂલથી પણ ચોખાની વાનગી તો ન જ લેવી જોઈએ. એ જ રીતે તામાસી પદાર્થોથી પણ દૂર રહેવું જોઈએ. યોગિની એકાદશીના અવસરે કોઈ જરૂરિયાતમંદને અનાજ, વસ્ત્ર કે ચંપલનું દાન કરવું ફળદાયી મનાય છે. શક્ય હોય તો એકાદશીએ રાત્રે શ્રી હરિના ભજન કીર્તન કરતા જાગરણ પણ કરવું જોઈએ.
દ્વાદશીએ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી કે ભોજન કરાવીને વ્રતના પારણા કરવા જોઈએ. યોગિની એકાદશીનું વ્રત વ્યક્તિના પાપ કર્મનો નાશ કરીને તેને શુભ ફળ પ્રદાન કરે છે અને તે દિવસે કેટલાક ઉપાયો કરવાથી આર્થિક લાભ પણ પ્રાપ્ત કરી શકાય છે. તો જેમને ધનની કામના છે તેવા લોકોએ યોગિની એકાદશીના દિવસે લક્ષ્મી નારાયણની એક સાથે ઉપાસના કરવી જોઈએ. સવિશેષ તો તેમને કેસર મિશ્રિત જળનો અભિષેક કરવો જોઈએ. માન્યતા અનુસાર આ અભિષેકથી લક્ષ્મી નારાયણ પ્રસન્ન થાય છે અને ભક્તને આર્થિક સમૃદ્ધિ પણ પ્રદાન કરે છે. ઘણીવાર તો એવું બને છે કે વ્યક્તિની કમાણી તો ખૂબ જ થતી હોય છે, પણ ઘરમાં ધન ટકતું જ નથી, એટલે કે અનેક ઉપાય છતાં પણ બચત બિલકુલ પણ નથી થઈ શકતી. આ સંજોગોમાં યોગિની એકાદશીના દિવસે ઉપાય અજમાવી શકાય છે. તો આ દિવસે શુભ મુહૂર્તમાં પૂજા સ્થળે 11 ગોમતી ચક્ર મૂકવા જોઈએ. ત્યારબાદ સ્ફટિકની માળાથી લક્ષ્મી મંત્રનો જાપ કરવો જોઈએ અને શ્રી મહાલક્ષ્મી શ્રી નમઃની માળા 11 કરવી જોઈએ. ત્યારબાદ આ ગોમતી ચક્રને લાલ વસ્ત્રમાં બાંધીને ઘરની તિજોરી અથવા તો ધન રાખવાના સ્થાન પર મૂકી દેવું જોઈએ. માન્યતા અનુસાર આ ઉપાય કરવાથી લક્ષ્મીજી ઘરમાં સ્થિર રહે છે અને ઘરમાં ક્યારેય પણ ધન કે ધાન્યની ખોટ પણ નથી આવતી. જો તમને આર્થિક બોજ નીચે દબાયેલા હોવ, એટલે કે તમારા પર દેવું થઈ ગયું હોય, તો તેમાંથી મુક્તિ મેળવવા માટે યોગિની એકાદશીએ એક વિશેષ ઉપાય કરવો જોઈએ. તે દિવસે સવારે સ્નાન કાર્યથી નિવૃત્ત થઈને પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ અને ત્યારબાદ તેની વિધિવત પૂજા કરવી જોઈએ. જો કે આ ઉપાયથી ધીમે ધીમે આપનો આર્થિક બોજ પણ હળવો થશે તેમજ તમને દેવામાંથી પણ મુક્તિની પ્રાપ્તિ થશે. જો તમને અનેકવિધ સંકટો કે પરેશાનીઓથી ઘેરાયેલા હોવ તો યોગિની એકાદશીએ માતા તુલસીજીનું શરણું લેવું જોઈએ અને તે દિવસે સંધ્યા સમયે તુલસીના છોડ સન્મુખ ગાયના ઘીનો એક દીવો પ્રજ્વલિત કરવો જોઈએ.
ત્યારબાદ તુલસીની 11 વખત પ્રદક્ષિણા કરવી જોઈએ. આ પ્રદક્ષિણા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો ઓમ નમો નારાયણ મંત્રનું સતત રટણ કરવું જોઈએ. કહેવાય છે કે આ ઉપાય કરવાથી જાતકના જીવનની તમામ સમસ્યાઓ અને સંકટો પણ ટળી જાય છે. ચાલો યોગિની એકાદશીનું મહત્વ શું છે તે જાણીએ. તો શાસ્ત્રોમાં વર્ષની 24 એકાદશીઓનું અલગ અલગ મહત્વ જણાવવામાં આવ્યું છે. યોગિની એકાદશી વિશે એવું કહેવામાં આવે છે કે આ એકાદશી વ્યક્તિના તમામ પાપોનો નાશ કરે છે અને આ એકાદશીનું યોગ્ય વ્રત રાખવાથી વ્યક્તિને પૃથ્વીલોકના તમામ સુખો ભોગવે છે અને મૃત્યુના પરલોકમાં પણ મુક્તિ પ્રાપ્ત કરે છે. યોગિની એકાદશીનું વ્રત ન રાખી શકો તો ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવી જોઈએ અને ઓછામાં ઓછી યોગિની એકાદશીની વ્રત કથા વાંચો કે સાંભળો. કહેવાય છે કે આ એકાદશીના ઉપવાસની કથા વાંચવાથી કે સાંભળવાથી 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવાનું પુણ્ય મળે છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય લખવાનું ભૂલતા નહીં.